સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષ આપ દ્વારા ડબલ એન્જિન સરકાર સામે આક્ષેપો કરાયા હતા અને ગ્રાન્ટની રકમ સરકાર દ્વારા સુરત મનપાને ફાળવાય તેવી માંગ કરાઈ હતી. સુરત મહાનગરપાલિકામાં ત્રીસ વર્ષથી, ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી અને કેન્દ્રમાં દસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં સુરત મહાનગરપાલિકાને વિવિધ પ્રોજેક્ટ માટે ફાળવાયેલી ગ્રાન્ટ હજુ સુધી ન અપાઈ હોય, જેને લઈ આજે શુક્રવારના રોજ મળેલી સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા વિરોધ કરાયો હતો અને સુરત મનપાની વર્ષોથી પડી રહેલી ગ્રાન્ટની રકમ તાત્કાલિક સુરત મહાનગરપાલિકામાં આપવામાં આવે તેવી માંગ કરી હતી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજ રોજ સામાન્ય સભા હતી સુરત મહાનગરપાલિકામાં અને તમામ આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રીઓ સાથે અમે લોકોએ વિરોધ નોંધાવ્યો. વિરોધ એ બાબતનો નોંધાવ્યો કે ગુજરાત સરકારમાંથી જે સુરત મહાનગરપાલિકાને અલગ અલગ પ્રોજેક્ટો માટે જે ગ્રાન્ટ મળવાની હોય છે, ગુજરાત સરકારમાંથી લેખિતમાં આપી દેવાયું સુરત મહાનગરપાલિકાને કે ભાઈ અમે આટલા આટલા પ્રોજેક્ટ માટે ગ્રાન્ટ નહીં આપીએ. તો કયા કારણોસર આવો જવાબ રાજ્ય સરકારમાંથી આવ્યો, પેલો તો એ તપાસનો વિષય છે. અને સુરત મ્યુનિસિપલ કમિશનર દ્વારા એવી રીતે કઈ ભૂલ અથવા તો ઉલ્લંઘન નિયમનું કરવામાં આવ્યું કે જેના કારણે રાજ્ય સરકારમાંથી લેખિતમાં આપી દેવાયું કે અમે કોર્પોરેશનને ગ્રાન્ટ નહીં આપીએ. કોર્પોરેશનના જે મહત્વના પ્રોજેક્ટ છે એમાંનો પહેલો પ્રોજેક્ટ જેમાં વહીવટી ભવન બને છે, જેમાં માત્ર સુરત મહાનગરપાલિકાની બિલ્ડિંગ નહીં પરંતુ રાજ્ય સરકારની બિલ્ડિંગ પણ બનવાની છે. આજે એના બબ્બે માળ બંધાઈ ગયા છે અને ત્યારબાદ હવે રાજ્ય સરકારમાંથી લેટર આવે છે કે અમે ગ્રાન્ટ નહીં આપીએ. નવ મહિના પહેલા સુરતની અંદર ડુમસ સી ફેઝ વિકસાવવાના મોટા સપના સાથે, મોટી મોટી વાતો સાથે શાસકોએ ખૂબ જશ લીધો, ખાતમુહૂર્ત કર્યું અને સુરતના લોકોને ભોળવવાનો પ્રયાસ કર્યો. પરંતુ કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ જ્યારે સુરતના લોકો વચ્ચે મૂકતા હોય તો એના પહેલાં શું કોઈ શાસકોનું આયોજન નહોતું કે ભાઈ ગ્રાન્ટ આવશે કે નહીં આવે? આપણી પાસે પૈસા હોય પછી આપણે કોઈ કામગીરી કરીએ તો બરાબર છે. આપણને ખબર છે કે સુરત મહાનગરપાલિકાએ આમ જોવા જઈએ તો દેવાળું ફૂંકી દીધું છે, કેમ કે એકાવન ટકા મહેકમે અત્યારે સુરત મહાનગરપાલિકા પહોંચ્યું છે. છતાં પણ જ્યારે આ મોટા મોટા પ્રોજેક્ટોની વાત આવે, સુરત મહાનગરપાલિકા હર હંમેશ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ ઉપર નિર્ભર હોય છે. જૂની ગ્રાન્ટો હજી આવી નથી તો નવીની શું અપેક્ષા રાખી શકાય? અમથા તો મોટી મોટા વાયદાઓ કરતા હોય છે ભાજપી શાસકો કે ભાઈ ટ્રિપલ એન્જિનની સરકાર, ડબલ એન્જિનની સરકાર, પરંતુ આ માત્ર મત લેવા માટે હોય છે કે અમારી ડબલ એન્જિનની સરકાર છે. જ્યારે કામ કરવાની વાત આવે ત્યારે એન્જિન અલગ થઈ જતા હોય છે. એનો ઉત્તમ નમૂનો છે. એક બાજુથી એમ કહેવાય છે કે ભાઈ મોસાળમાં માં પીરસનારી હોય તો પછી બાળકને શું ખોટ પડે, સારામાં સારું જમી શકે. પરંતુ અહીંયા તો ઊંધું થયું છે. અહીંયા તો સુરતના શાસકોએ વરઘોડો કાઢ્યો અને માં જ નહીં આવી, એટલે કે મોસાળ પક્ષમાંથી કોઈ આવ્યું જ નહીં. હવે વરઘોડો આગળ લઈ જાઓ, નહીં લઈ જાઓ, એમાં તો બધા અટવાઈ ગયા છે. એટલે અમારી શાસકોને અને કમિશનરને એટલી વિનંતી અને રજૂઆત છે કે આના પછીના હવે કોઈ પણ પ્રોજેક્ટો લાવો. અત્યારે સુરત મહાનગરપાલિકાની પરિસ્થિતિ ખૂબ કપરી, આર્થિક પરિસ્થિતિ ખૂબ કપરી છે. તિજોરીની અંદર તળિયે પહોંચી ગયા છે આપણા કોર જે લોકોએ ટેક્સ ભર્યા છે એના રૂપિયા. તો હવે ખોટી રીતે બગાડવાની જગ્યાએ યોગ્ય જગ્યાએ વાપરો અને સાથે સાથે સુરત મહાનગરપાલિકાની પ્રાથમિક સુવિધાઓ જે હજી સુધી ઘણી બધી સોસાયટીમાં નથી પહોંચી, તમામ જગ્યાઓ પર વાપરવામાં આવે. અને આ જે પ્રોજેક્ટો આપણે મૂક્યા છે એની ગ્રાન્ટ તાત્કાલિક ધોરણે અથવા તમારે જે કંઈ પત્ર વ્યવહાર કરવો પડે પત્ર વ્યવહાર કરીને, શાસકોને પણ કહીએ છીએ કે પત્ર વ્યવહાર કરીને તમે ત્યાંથી ગ્રાન્ટ લઈ આવો. અને જો તમારાથી ગ્રાન્ટ ના લવાતી હોય તો અમને કહો, અમે તમારી સાથે વાટકાઓ લઈને આપણે સચિવાલયમાં તમામ કોર્પોરેટરો અને મેયરશ્રી સાથે ત્યાં બેસીશું અને રાજ્ય સરકાર પાસેથી ગ્રાન્ટ આપીશું. કેમ કે સુરતના લોકો ટેક્સના રૂપિયા જીએસટી જીએસટી હોય કે અન્ય ટેક્સ થકી રાજ્ય સરકારમાં ચૂકવે છે અને કેન્દ્ર સરકારમાં ચૂકવે છે. તો સુરતના જ્યારે પ્રોજેક્ટોનું નિર્માણ થતું હોય ત્યારે રાજ્ય સરકારની પણ એટલી જવાબદારી બને છે કે સુરતના કામની અંદર સહયોગ આપે, નહીં કે ખોટી મતલબ ના પાડી દે કે ભાઈ અમારી પાસે પૈસા નથી અથવા તો અમે આ પ્રોજેક્ટ માટે નહીં આપી શકીએ. જય હિન્દ, જય ભારત.